હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો ઘણા સમયે મળવાનું થયું છે અને વીડિયો સતત એક મહિનાથી બંધ હતો. ઘણા કારણો હતા. થોડીક તબિયત ઢીલી રહેતી હતી અને ખેતીના કામમાં પણ થોડોક સમય આપવો પડતો હતો અને સતત વીડિયો બનાવવાને કારણે ત્રણથી ચાર વર્ષ રેગ્યુલર વીડિયો બનાવવાને કારણે થોડીક આળસ જેવું પણ હતું. ઘણા મિત્રોની કોમેન્ટ સતત વારંવાર આવ્યા કરતી હતી, કાકા તબિયત સારી છે, શું થયું છે, કેમ વીડિયો બનાવતા નથી? મિત્રો, પહેલાં તો મારે બધાનો આભાર માનવો છે, જે લોકો મારી ચિંતા કરતા હતા, જે લોકોને ખૂબ ચિંતા થતી હતી કે કાકાનો વીડિયો કેમ આવતો નથી. ઘણા મિત્રો તો ફોન જેમના પાસે હતો એ લોકોએ ફોન કરીને પણ સમાચાર લીધા છે. અને મિત્રો, હવે રેગ્યુલર વીડિયો બનાવવો એ થોડીક તબિયત માટે અને ઉંમરને હિસાબે થોડીક તકલીફ પડે છે. એટલે ઠીક છે, આપણે શક્ય હશે તો ડેલી વીડિયો બનાવીશું, ન કે બે ત્રણ દિવસે અઠવાડિયે આપણો એક વીડિયો નાખવાનો વિચાર છે. અને જો સારું વાતાવરણ રહેશે અને સારો મૂડ છે તો કાયમ પણ આપણે વીડિયો બનાવતા રહીશું. હવે થોડીક વાત કરવી છે શેરબજારની. લોબી આજે ઝાઝી વાત કરવી નથી, પરંતુ શેરબજારમાં ખાસ વાત શું છે એ થોડુંક તમારે સમજવું પડે કે સહી સમય અથવા તો લાંબો સમય, આ શેરબજારમાં પૈસા બનાવવાના બે જ કારણો છે. તમે સહી સમય પર કોઈ પણ શેરમાં દાખલ થઈ જાઓ તો તમારા પૈસા બને, અથવા તો લાંબો સમય માટે શેર પકડી રાખો સારી કંપનીનો તો પૈસા બને. આ બે રસ્તા છે મિત્રો. સમય બડા બલવાન છે. સમય સમયનું કામ કરતો હોય છે અને આપણું ઘણું શેરબજારમાં ઘણું બધું મહત્ત્વ સમયનું હોય છે. અને એક વખત સાચા સમયમાં જો તમે ખરીદી કરી લીધી સારી કંપનીની તો તમારે પાછું વળીને જોવા પણ રહેતું નથી. મિત્રો, આજે તમે જુઓ South Indian Bank, Baroda Bank, આ કંપનીએ સારામાં સારા રિટર્ન આપ્યા છે. જ્યારે દેના બેંકનું મર્જર બરોડા બેંકમાં થયું ત્યારે એ સાઠ રૂપિયાનો શેર આજે બસો વીસ પચીસ આસપાસ ચાલી રહ્યો છે અને છેલ્લા એક વર્ષથી એને એ મથાળે ચાલ્યો છે, પરંતુ હવે કંપનીમાં સળવળાટ ચાલુ થયો છે બેંક ઓફ બરોડામાં અને આગળનું નવો હાઈ બનાવવાની કોશિશ કરશે. સાઉથ ઇન્ડિયન બેંક આઠ દસ રૂપિયામાં ચાલતો હતો, આજે ચાળીસ રૂપિયા ઉપર પહોંચી ગયો છે. આવી તો ઘણી કંપનીઓ ઢગલાબંધ કંપનીઓ છે, પરંતુ ખાસ વાત એ છે, હજી જોવે એવું ધારો કે બજાર તો છવ્વીસ હજાર ઉપર ટ્રેડ થઈ ગયું છે, સતત નવો હવે નવો હાઈ બનાવવાની કોશિશ કરી રહી છે. નવો હાઈ છવ્વીસ હજાર બસો આસપાસ હતો, એ પણ બે ચાર દિવસમાં તોડી શકે, ઓલ ટાઈમ હાઈ બનાવી શકે, પરંતુ ઘણી કંપનીઓ આજે વીસ પચીસ ટકા લોસમાં ચાલી રહી છે, જે આપણે શરૂઆતમાં હતી એનાથી. એના પણ કારણો હોય છે. શેર બજારમાં દરેકનું કારણ હોય છે. ધારો કે કંપની પરફોર્મન્સ સારું ના આપે, એના ડેટા સતત વધવાનો વધતો ના હોય, ત્રિમાસિક આંકડા કમજોર હોય, એનું સેક્ટર કમજોર હોય, તો એવી કંપનીઓ ઓછી ચાલી છે. બીજી નવી નવી કંપનીઓ ખૂબ ચાલી છે. અને એનું ખાસ કારણ એ છે કે આપણી માનસિકતા, દરેકની માનસિકતા આવી હોય છે કે જ્યારે બજાર છવ્વીસ હજાર ઉપર ચાલતું હતું ત્યારે લોકોએ ભરી ભરીને શેર લીધા અને હવે પાછું છવ્વીસ હજાર ઉપર આવ્યું છે. પરંતુ એ બજાર ઘટ્યું અને બાવીસ હજાર ઉપર નિફ્ટી આવ્યો ત્યારે લોકોને મગજમાં એવું ફીલ થતું હતું કે બજાર તો અધિક ક્રેશ થશે, એટલે લોકોએ કોઈ ખરીદી કરી શક્યા નથી. કેમ કે છવ્વીસ હજારમાં જેટલી લોકોની શક્તિ હતી એટલી ખરીદી કરી નાખી, બાવીસ હજારમાં ખરીદી શક્ય નથી. આજે વળી પાછી બજાર છવ્વીસ હજાર ઉપર આવી છે અને જ્યારે બજાર સતત તેજીમાં હોય ત્યારે લોકોનું માનસ એવું થઈ જાય છે કે બજાર હજી ઉપર જશે, બજાર હજી ઉપર જશે. પણ ઘણા કારણો બજારને પાછો લાવવાના ઘણા કારણો હોય છે અને બજારમાં તેજી કરવાના પણ ઘણા કારણો હોય છે. તમે જુઓ, સોનું અને ચાંદી નવા હાઈ બનાવ્યા પછી ઘટ્યા, ઘટ્યા પછી પણ એના સપોર્ટથી મજબૂત ટ્રેડ થઈ રહ્યા છે. ગ્લોબલ સંકેતો, વિશ્વ બહુ નજીક આવી ગયું છે. વિશ્વમાં કોઈ નાની મોટી ગમે એ ઘટના બનતી હોય, ગમે કોઈ સમાચાર હોય, આર્થિક સમાચારો હોય, એ આખા દેશમાં, આખી દુનિયામાં અસર કરતા હોય મિત્રો. એટલે વિશ્વની બજારના જે સમાચારો છે એ કંપની અમુક કંપનીઓને લાગુ પડતા હોય છે, અમુક કંપનીઓને લાગુ નથી પડતા હોતા. એ કંપનીઓમાં ઘટાડો ઓછો આવે છે. વચ્ચે જે ટેરિફની બાબતો હતી એ પણ હવે ધીમે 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 ખતમ થવા જઈ રહી છે અને વળી પાછું બજાર નવો હાઈ બનાવવા તરફ દોટ મૂકી રહ્યું છે મિત્રો.
પરંતુ હવે મારે બીજું થોડુંક એક સલાહ આપવી છે કે એ કે સાવધાન થઈ જાઓ મિત્રો. પૈસા વાપરતા પહેલાં થોડુંક વિચાર કરો. આજે આપણી પાસે પૈસા વાપરવા માટે હજારો રસ્તાઓ છે મિત્રો, હજારો રસ્તાઓ છે પૈસા વાપરવા માટે. પણ પૈસા કમાવા માટે ધીરે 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 રસ્તાઓ બંધ થતા જ હોય છે. અને આજે તમારી પાસે જો સારો સમય હોય અને તમે સારું કમાઈ શકતા હો, એ કાયમ માટે તમારી જિંદગી આવું તમે સારું કમાઈ શકો એવી ન પણ રહે. યાદ રાખજો કે આખી જિંદગી તમારી પાસે આ સમય રહેવાનો નથી. એક વખત તમે સારું કમાઈ શકતા હો, તમારો સુવર્ણ સમય હોય અને તમે તે તમારી પૂંજી છે, તમારી મૂડી છે, એને યોગ્ય જગ્યાએ, સારી જગ્યાએ વળતર માટે રોકી રાખો તો એ ભવિષ્યમાં તમને કામમાં આવવાની છે. તમારી કમાણી સતત આના ચીલે ચાલવાની નથી, એમાં તેજી મંદી આવવાની છે. ઘણા સમયો માણસોએ જોયા છે, જે ઉંમરલાયક માણસો છે મારા જેવા, એમણે બહુ ખરાબ સમયો પણ જોયા છે અને એકદમ સારા સારા સારો સમય પણ જોયો છે મિત્રો. એટલે સારા સમયમાં જે પૂંજી તમે બચત કરશો, રોકાણ કરશો, એ તમારા ખરાબ સમયમાં સો ટકા કોમ આવશે અને તમને પ્રાઉડ ફીલ થશે કે મારો સારો સમય હતો, એમાં મેં આટલું રોકાણ કર્યું છે, આજે એ મારું રોકાણ સારામાં સારું બેનિફિટ આપી રહ્યું છે. એટલે મિત્રો, સારા સમયમાં સારી જ્યારે આવક હોય, સારી જ્યારે કમાવાનો સારો સ્ત્રોત હોય, તો ધીમે ધીમે બચત કરી અને ઓછા પૈસા વાપરી, કરકસર કરી અને સારી બચત કરશો તો ભવિષ્યમાં તમારું ગાડું સારું ચાલશે. Thank you, આભાર મિત્રો. ચલો મિત્રો, નવા વિડીયોમાં મળીએ.